BHARUCH જિલ્લાના જંબુસરની ટંકારી ભાગોળ પ્રાથમિક શાળા ખાતેથી પ્રવેશ ઉત્સવનું સાયકલો ટેમ્પોમાં ભરતા પ્રકારના તર્ક વિતર્કોનો દોર શરૂ થઈ ગયો છે. પ્રાથમિક શાળા ખાતે કેટલાય સમયથી તાલુકાની વિદ્યાર્થી બાળાઓની સાયકલો ધૂળમાં પડેલી હતી અને મીડિયા કર્મીઓના ધ્યાને આ બાબત આવતા ભૂતકાળમાં મીડિયાએ આની નોંધ પણ લીધી હતી અને આ સાયકલોનો મુદ્દો વારંવાર મીડિયામાં આવ્યા બાદ BHARUCH જિલ્લાનું ઘોર નિંદ્રામાં પોઢેલું તંત્ર જાગ્યું હતું અને સાયકલો એક ટેમ્પામાં ભરી BHARUCH હરાજી ખાતે લઈ જવામાં આવી છે અને એક સાયકલની આઠસો રૂપિયામાં હરાજી બોલાશે એવું જાણવા મળી રહ્યું છે. ને ભરૂચથી વર્ષો પૂર્વે આવેલી સાયકલો જંબુસર તાલુકાની વિદ્યાર્થીઓને જેનો લાભ આપવાનો હતો એ સાયકલો આટલા સમય સુધી કેમ મૂકી રાખવામાં આવી હતી એવો પ્રશ્ન જાહેર જનતામાં ચર્ચાઈ રહ્યો છે. જવાબદાર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની ગંભીર બેદરકારી સામે સરકારના કોઈ ઉચ્ચ અધિકારીઓ પગલાં ભરશે કે પછી તેવા પ્રશ્ન થઈ રહ્યા છે. ને બીજી ખાસ નોંધનીય બાબત એ છે કે જંબુસર નગરપાલિકા હાઈસ્કૂલ ખાતે મોટા જથ્થામાં પડેલી સાયકલો કાટ ખાઈ ગઈ છે.